ભાવનગરમાં વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. કાળાનાળા વિસ્તારમાં લિફ્ટમાં ફસાઈ જવાથી બાળકનું મોત નીપજ્યું. સોસાયટીના લિફ્ટમાં ફસાઈ ગયો હતો 6 વર્ષનો બાળક. 2 દિવસની સારવાર બાદ બાળકનું મોત નીપજ્યું. તો ભાવનગરમાંથી આ વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો કે જ્યાં કાળાનાળા વિસ્તારમાં લિફ્ટમાં ફસાઈ જવાથી બાળકનું મોત નીપજ્યું છે. 2 દિવસ બાળક સારવાર હેઠળ હતો, પરંતુ બાળકે દમ તોડ્યો છે 2 દિવસની સારવાર બાદ. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી પાર્થ, 2 દિવસ બાદ બાળકનું મોત, શું વધારે વિગત?
એ જણાવી દઉં, ભાવનગર શહેરમાં માતા પિતાને સજાગ રહેવા માટેનો લાલબત્તી સમાન કિસ્સો કહી શકાય. શહેરના કાળાનાળા વિસ્તારમાં એક ફ્લેટ આવેલો છે કે જેમાં 6 વર્ષનું બાળક છે તે ફસાઈ ગયું હતું. આ બાળકને બહાર કાઢવામાં આવ્યો હતો ત્યારે તેમને ગંભીર ઈજા પહોંચી હતી, જેમને ભાવનગરની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. પરંતુ આ 6 વર્ષના બાળકનું 2 દિવસની ટૂંકી સારવાર બાદ મોત થયું છે. ઘટનાને લઈને નીલમબાગ પોલીસ સ્ટેશનની અંદર એમએલસી દાખલ કરવામાં આવી છે અને હાલ આ ઘટના બની છે તેને લઈને પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો છે. પરંતુ જે પ્રમાણે આ લાલબત્તી સમાન માતા પિતા માટે પણ કિસ્સો કહી શકાય, કારણ કે પોતાના બાળકની પોતે જ પરાજી રાખવી પડે તે પ્રકારનો આ કિસ્સો છે.
જી પાર્થ, સમગ્ર માહિતી બદલ આભાર.